બોલો.
તો થાકે લાગ્યો.
અરે થાક તો લાગે પણ હોકો તો પડશે થોડું મગજ મને ભયનું ઓછું છે. હું ચો જોઈએ કે કોને કોને ના પગર તરિયો કે હઈ ગયો
તમે તો આ ખેતરમાં ને પેલા ખેતરમાં કેટલું ગારમાં, મને તો ફેવરીમાં તો ગારે કઈડો ડોહા ચેવો કઈડો હતો જો.
એટલે હું કહું પેલા આપણા ચેતન જોયો છે તે હું એ બાજુ જઈએ હેડજે કોઈ બાજુ જઈએ તો એ બાજુ નહીં તો.
તાણ પછી ઓને મગજનું ઠકાણું રહેતું નહીં. તમે શું કરે? તમે લ્યા હોતા
અરે હું કહું હોકો પડતો તા હું બધી રખાય ને કે.
બોધી ના રખાય પણ આ ક્ષેત્રમાં જો તો હંતાઈ રહ્યું તો શું કરવાનું કયો?
ડોશી, આ મંદિરમાં જો બેહું તો બેઠો નહીં તો વાઠા
હા. હા, એ તો મંદિરમાં ઊંઝા હોય હોય તો હું નક્કિયા તો વગડો છે, ગમે તે સોયલો ભાળી બેહી જ હોય.
તો બે નક્કી ને બે જાય તો કોઈ.
તાણ.
ઓહો ભગાજી.
એટલે આ તમે કેમ ના ખવાય?
હા, કાંડા બેઠા છે.
કેમ ના બેઠા તમે?
અમે તો મંદિરે આવીએ હે ને.
મંદી આવી ગઈ ને દર્શન કરવા.
એટલે એમાં ભઈએ ખોવાઈ ગયો છે, મગજ થોડું ઓછું આવ્યું.
તારે ખોવાઈ ગયો.
એટલે આ હવાના હોલ હોલ કરી ધરતો નહીં ગયો.
ઓહો
હવારોનો હોજે ઘેરે ના ચડ્યા. મેં તો પેલી બાજુ બધા ક્ષેત્રો મોધી રહ્યા તો એના ચડ્યા. હું કે હેડો હોય વળી આમ જઈએ જ જડી પણ આ મંદિરમાં જ.
તે હોય તો બાજુ કેનો લઈ એમાં નજર મારવી હતી કે
શીખર ડોહા કેનાલ જ નહીં જ્યાં હોય.
લે હેડો, આપણે ડોહા હંગાત જઈએ, હેડો
એટલે કેનાલમાં ના પડે હોય.
ઓહો હોગાવ.
હોગાઈએ.
હેડો, અમારે તો યુવાન મગજ તમારે દીવો રેવા હું જીવન મગજ તો ઠકાણું જ રહેતું નહીં, નેકળી જો આઈ જો તો.
પણ તમારે કોઈ ઘેરથી ચોય કઢવાય ના ઈવાન હો રાખવું પડે.
પણ સોના મને નેકળી જો એનું શું કરીએ કયો?
પણ ડોશી,
મગજ એવું હોય ને એટલે હો રાખવી પડે.
પણ દર્શન તો કરી લે પેલા માતાજી ભાઈ આયા
હા,
દર્શન કરી લે હો જો.
હોય ભાઈ તાર.
ડોહા તો દર્શન કરી આવે તો મારા દીવર ચડી જાય.
ઓહો જો, દર્શન કર.
હો,
મગજ આ બધું ગોડું થઈ ગયું છે.
ઓહો,
દર્શન કરી આવો જો.
તમારે આપણે દર્શન કરી લે.
દર્શન કર્યો બકાજી.
દર્શન કરી લે તે પેલા તો મળે તો વળી ચોક માતાજી ભાઈ હારું કરી દઉં. જય માતાજી, હારું કરજો. વાહ ભાઈ, પેલો મગજ પડજો ગોડો તે હોકબાજી મળી જાય હારું વળી.
સારું કરજો, સારું કરજો. મોબાઈલ ફઈ મળી જજો મારા દીવોના મગજે સારું કરી દેજો. તો દર્શન કરવા લઈને આવીશું નહીં તો? હા, તાણ ઈવન મગજનું ઠકાણું રહેતું નહીં. આખો દાડી જો હોમ હોમ કરીએ આપણે.
કરે દર્શન.
અરે હા,
બકાજી,
દર્શન કરો ને તો મળી જશે. હેડો
ખર્ચો રાખો. આ પેનલ બેનલ ચાલુ છે પાણી જબરું જાય છે પાણી.
પાણી ચાલુ કે ચાલુ? આ
અને આ પાછા મારા દીવો તો નાવાના શોખીન છે.
બાપા જોજો, હો
મોય ના પડે પાસે રે.
તાણા
રાખજો. હેડો જલ્દી ખટકો કરો.
આગળ આગળ ભરાવ તો ભરે તો તેમ બોચા ભરાવ. આ કોટા ભરાઈ જો કે શું કરવાનું કયો?
વાટા તો હવે હું કરશો
અરે જબરજસ્ત ખોવાનો તમારો ભાઈ.
હવે દોડો તમે કેટલા આગળ આગળ નભો હતા. અમે બે આગળ આગળ આવીએ હે.
હા, નેકરું મુતાન અરે મંગાઈ તો બધો.
હવે તો કેનલ જબરજસ્ત પાણી ચાલુ.
ડોહા
બકાજી,
હેડો ડોહા તો હેડી નહીં કહેતા.
દોડો કે તમે
ખટકો આ પાણી કેવું જાય છે?
ઓહો, જબરદસ્ત પાણી હાલે આ બધો.
બૂમ તો પાડા પણ તમાર ભાઈ ના.
તો જ્યાં કે ભાઈ?
અલા લાલભાઈ.
ટોકો પાડો છે, મોય પડ્યા જ નહીં.
એ મને પડે જ નહીં માઈ.
જોજો મોય ડોકાચું કાઢીને જો.
ડોહા, પેલા કૂતરો દેખાય એ બાજુ તો નહીં હોય ને?
આમ નમો
પેલી બાજુ.
હા, જો એ બાજુ.
ઈ ખબર ચો જે બોલતો નહીં, બોબડો હું શીખર.
તમે હો રાખી ના અત્યારે હોગવા નીકળ્યા.
એનું મગજ નક્કી નહીં ઓન પર હતો.
તો જેટલી હોરા છે આખો દાડી ગલી બેહી થોડા બેહી આખો દાડી.
રાતના દાડા આઈતા હોક હોક જ કરવાના અમાર તો કયો.
ઘરમાં પૂરી રાખતા હતો.
બોધી દેવાના હોક પરથી.
બોધ્યા રહેતા નહીં. ઓહન જી બળ અમાર ભાઈ માર ભાઈ કરીને દોયડો એ વખોડી દોય કયો.
અને ભાઈને બોધી રાખા કોક હજુ વાતો મળો વ્યસ્ત તારે કે
ઓ ઓ
કટ કરો, કટ કરો, મોબાઈલ હલાવી દે.
ભાઈને બોધી રાખ્યો.
અલ્યા, હું છે ભાઈ તારે? ઓય નાવા દે ને પેલા. મોય પડી નવું કે પલાળી નવું, પેલા એ પેલા જોવા દે મને. હું દૂધી વચ્ચે હલવું નહીં, ના ના જ કરવું. રાગી રાગી પેલા લુગડો ધોવા હે ને પછી મોય પડવું હોય. કોઈ આવશે તો નહીં આવતું હોય જોવા, એટલે આખો દાડો હોય ના ના કરવું. આ ઘરવાળાનો ત્રાસથી હોય નીકળી જવું ખોંજી ખોંજી. એ તો ઈવન તો ખબર નહીં કે અરે તો નાવા જે નાવાય પોણી હાલતો નહીં, એટલા જ નાવા આવતો રહ્યો. ઘરમાં ને ઘરમાં પૂરી રાખી.
જો કે કોઈ આમ પેનલ બેનલમાં જોવા ડોકાચું તો.
ઓમાં જોવા દ્યો. આ પપ્પુ શું કરે છે?
એ આ ચો ભાઈ પહેના રહ્યો ને કાં તો ગોડો મગજ ઊંધું થવાનું.
અને આવડા મોટા પાણી તો પડ્યા હોય તો ચોય દેખાય.
અને પાછા નવાના તો શોખીન હે, આવું પાણી જોઈએ તો ગુલેટનું મારી પડી એવા આવું પાછા એ તો.
ઓ કોઈને શોખીનજી પા.
ઓહો.
નાવાનું તો મારી મારી ચોકન પોન નાતો મારે તલામ પડે હું નડી ગયો.
તાણે આ વાતો ઓછી કરો ને ફટાફટ ગોતો.
તાણ એ બાજુ કા બાજુ વાળું હે.
આમ જુઓ ભાઈ,
આમ જો ચેનલ બેનલમાં જો.
પડે જ નહીં ને હું ને કોઈ તારું મગજ ઓછું થઈ ગયું. એ પકાજી,
જોજે બકા તો પડતા
અરે ના પડે જોવા દે
એ
નહીં.
પેલા.
પડતા પડતા તમે પણ પડશો.
ડોહા, તમે એ બાજુ ચો જોશો? ઓમ આવો ઓમ.
અરે ડોશી જોવા દે તું, એ ચોક અંદર બેઠો હોય તો બાહો.
પણ ઈ ના જવાય, આ તો પોણી હે, ઓમ આવો. તમે હું તમાર ભાઈ જેવું કરો હો?
આ બાજુ આવો.
પેલો બેઠો તો પેલો પડે મહિના આવા જોવા તો
ઓહો,
શી બાજુ?
દોડો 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 દોડો, માં પડી ના ડોહો તો દોડતા નહીં.
એ પેલો પડે ભાઈ.
ડોહા રાગી
રાગી રાગી જવું પડે તો ભાઈ.
અરે આ તારી
ડોહો તમે વાળી વાળી મોય ના જતા રહો. ભલે તો આટલા ઊભો રહો.
એ તો પડે છે.
અરે મારો કરતા મેં પાણી મરી ગયેલા મારી લ્યા. હા, તું એવું કરે મેં આ તો ઊંડું બહુ છે.
નાવા આવ્યો છું છે.
હું ના આવા તારા દેખો કોટારે તને ફલટી મારી છે કે
આ નવાતું તો કેનન છે.
પણ નાવા નહીં આવતા, ઘરમાં પૂરી રાખી.
હા,
સર.
નાવા તું તો પડો તા ઘેર નાવાનું.
હા, આમ તો જો આયા રડીને જતા રહે તો.
પાણીમાં ના નખાય.
નાવા પોણી નાવા.
આ ચેટલા આઈન માં દીવર બેહી જાય હે, ખબર પડે હે તમાર?
આ નાવા.
અમે ચેટલો હગીર આયા છીએ તમાર.
મારે તો આમ જ નાવાનું હોય.
અરે અમે તો મગર ખાઈ જાય.
હું નાવાનું? હા, આ તો કેનાલ છે.
આ તો પાણી કેવું ચોખ્ખું હોય.
અરે ચોખ્ખું તો હોય, આપણે ઘેર નહીં.
ખેંચીને લઈ જાઓ મોય, હમણાં મરી જાઓ.
હા?
પાછું નહીં, આ દોયડું નહીં મેલ્યું.
કોઈ દોયડું?
એ તો પાઇપ
આવું
દોડો હેલે તો.
છે.
પાઇપ છે.
એ તો શેતર માટે પાઇપ મેલી હે.
પકડવા મેલ્યું હોય.
અરે હમણાં મગર હેલે, મગર ખાઈ જાય હેડ તું આમ ઘેર.
તમારે બહાર કાઢો ને અમે ભય પડશે.
ડોહા, એમ કે કો અમે તો મગર આવે હે, ઘેર લઈ લે ફોહલાઈ.
અને કીધું તું ખરા મગર આવ ના કીધું?
હોવા મગરનું પૂંછડું હા.
મગર નહીં આવતા.
આ મગરને પૂછલું અલે આ મગર આવ હેડ તું ઘેર ઘણો મળો.
એ તો દોયડું બાંધ્યું હો બહાર નીકળવા.
ફોલે લઈ લે ફોલે.
અલે દોડું નહીં તો મગરને પૂછલું ખાઈ જાય છે હમણાં બુડા.
અમે ગાડી થશે મગરમાં.
અલ્યા, મને નાવા દો ને.
અલે ઘેર નાવા ઘણું પાણી હેલે.
આ મોનું શું જોજે, હું કહેવાનું કે મને બહુ આવું કર્યું અમાર તો.
નાવાની તો મજા આવે આમાં.
ફોલે લઈ લે, કોક ખાવાનું કે લાવે ઘેર એવું કયો. ફોલે લઈ લે.
ઘેર ગોટા બોટા બનાવીશું આપણે.
શીરો બનાવ્યો શીરો.
તમે રોજ ગોટા જ ખવડાવો ને મને.
હા, શીરો બનાવીશું પણ.
કશું કોઈ ખાવા નહીં આવતું.
શીરો નહીં પાવતો.
આલે વગર શું ખાય?
ડોહા, આ તો હારું કર્યું મોય પડે નહીં કુંડી સમજીને કે આપણે શું કરત કયો.
આલ્યા વગર પાવે.
વસ્તી ચૂંટીને ખાઈ જાય હું.
કારણ કે આ તો ઈ ભાઈને હાથે કરી પાડ્યો.
તાન.
હું મોય જ પડું, આમાં ના રહું.
ના પડાય.
લે, મય લે,
લે!
ના ના જવાય.
લે, લે.
મને નાવા દો લ્યા,
ના પરાય, મય નાવા પરાય લે મય.
ના પડાય.
નાવા દો લ્યા, મને મોય નાવા દો
આ તો
એ ના
લ્યા.
ખેંચી લઈ જાય પોણી.
ના, ઘેર નાવાનું ઘણું છે.
આ તો ઊંડું છે
ના, મારે મોય નાવું.
ચંપલ પહેર, ચંપલ પહેરજે તું પેલા ચંપલ પહેર.
ઊંડું.
લે અમે છોકરો લઈને તમને હોગવા આવ્યો હેડો.
આ છોકરો
તાણ
આ
હંગાત આવ્યો છે.
તાણ.
ત્યારના હવારના હોજે તું ખાધું નહીં કે?
ડોહા પકડજો ઈવન આગળ લઈને નભો તમે.
તમે ખાઈ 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 નીકળ્યા છે કે ખાધું નહીં?
તો થઈ નહીં ને હવારના તોરા રોશની બે કેટલો હોજે.
તાણે અમે તો ગારના પેલા ખેતરમાં બધા જઈ આયા.
ત્યાં પેલું ખવાલા દોરી છે.
કોઈ જતો નહીં.
તો ભંટિયા ભંટિયા ભરાય તમારા ને તમારા.
આ ઘેર નાવા પોણી આલ્યું હોય તો મારે કોહમાં નાવા આવવું પડે.
કુંડી ભરેલી છે પણ તમે હું કા ચિંતા કરો છો? આવી રીતના કીધાવાના ચમ આવતા રહો તમે?
આ ચકલી ચાલુ રાખો ઉપર.
હવે તમારે તો ચકલા ચાલુ કરાવવા હી.
અને અવળું નવળું બે મંગાભાઈ.
અને આ કોકનું ના બોલ બોલ કરાય તો એ તો મોટા બોલી ખરા.
તમે હોય બે આવું છે તો જવું નહીં.
હા, તો ઘરની બેઠતા બરોબર.
બરોબર. કોલા લઈને મોય ચેનલમાં પડશે પોણી.
ડોહા, ઓય.
હજુ તો હોય નાવાનું અમારે.
ઘેર જવાનો વિચાર થતો નહીં કો.
લે લઈ લે હેડો.
ઘેર શું કરવા જવું? મારે તો હજુ પેલ નાવા જવાનું.
એટલે ઘેર ઢગલો પાણી આ વાતનું પડશે કે નહીં કન?
એ ઢગલો આલ્યો હોય તો હું કોહમાં નાવા જ ના આવત.
એટલે પણ જો ના પાડે તો હાથે નહીં ખબર પડે.
અલે કોને આ તો ચેનલ છે.
એ તમારી ચેનલ પર મારે તો કો.
ઓહો, એટલે મારે ડૂબી જાય મગર બળો તોને ખબર નહીં પડે.
કશું મગર જેવો જ હું છું ને.
ઊભો થા મોય.
મોય હાથ નો બાપ ફરતા હોય ડંખ મારશી.
ઓવા
ઈવન તો ખબર હે હાપ કેવા હી, ઈવન ખબર હોય તો આવું આટલા બધા.
કશું ખબર ના પણ આવી ગયા તોય.
સમજણ તો લઈ લે ને ઘેર.
ના, હું તો નાવા મોય જ જવાનું.
હવારના હોજ જેવા ખાધું ને બધું.
નાવા ના જવાય, આમાં તો હાપ ફર્યું છે, તમને ખબર છે?
મોય નાવાની કેવી મજા આવે, ઠંડુ ચોખ્ખું પાણી.
એ મજા ના આવે તો ખેંચી લઈ જાય પોણીમાં બેટકો બની ગઈ.
તાણે
દેખતો ને પેલો મગર આખા આ કરી તો ખબર જ નહીં પડે.
કશું કોઈ ના કરે.
હા, અમે તો મંદિરથી બારે બારે હોગવા આવ્યા.
આ તો જડી ગયા સારું કર્યું કયો.
તાન હારું.
ઓહો.
મારે તો મોય નાવા જવાનું.
અમે હવારાનો હોપતો તો.
હા, કેટલું પાણી જો તો ખરા, કેટલું પાણી પડ્યું. હા,
આમ જોજો. અરે અવાજ આવે છે ભગાજી.
આ ચંપલ કોનો? હા, તારા મંગાવી મંગાવજે.
બોલો.
આ ચંપલ તમારો?
મારા.
ઓવે, ચંપલ અમારા જ છે. આ નાવા પહેરવાનો છે લ્યા.
એટલે લઈ લે ઓના બે તો ચંપલ લઈ લે, બે તો ચંપલ લાવે છે.
લઈ લ્યો ને પહેરવા થશી.
લઈ લો ને એને પહેરવા થશી.
બધું વચ્ચે જ આવવાનું નાવા.
એટલે ના જવાય એ તો પડે તમે મરી જવાય લે.
ના જવાય.
આજે આજે મને જવા દે લે તું વચ્ચે
એટલે
ના જવાય લે.
અરે ના ડોહા, આવું ને આવું
જવા દે.
એ પકડો તમે શું મેક્યો?
કરું કયો. અમે બે જણા એકલો તો હું કરીએ? તમે હંગાત આયા તો હારું કરી મંગા ભાઈ કયો.
પાણીનો અવાજ કેવો આવે છે તું જો.
આમ જોજો ખાલી કેવો બંબો પણ જોજો ખાલી જોવાનું ખાલી આમ બંબો જોજો.
એ તો હું બોર ચાલુ કરીએ એટલે ફોન નહીં આવતું.
એ બહુ નહીં ચાલુ થયો તો કેનલ નું આવે છે.
આ તો તેના ખેંચી નાખો હવે.
કશું ના કહેતો.
એ બંબો તમાર ઘોડા ઉપર પડે તો ઘોડું એ પડી જાય એવો બંબો પડે છે, તમને ખબર હે?
આ વચ્ચે છાંટ્યો તો હું.
એ,
તમે કરો કરો.
જો ડોહા પકડો, જલ્દી ચડો. એ જો જો જલ્દી
અરે વાન શું કરવાનું?
પકડો પકડો.
એ તું તો ભોય.
આ ડોહા થાકી જાય.
આ બેટા ઓય
તું ઉતર ભાઈ.
અરે ના પાડે લે.
તું મને નાવા જવા દે કે લે તો
એટલે ના
અને આ પકાજી
કઈ કઈ કરી.
જવાય કે નહીં તને ભાઈ તું એ.
આછુરી જોઈ ચાલો.
તમારે તો જબર વાળ આખી પડી છે.
તો અવળો અવળો પડે ખબર નહીં પડતી.
વાળા હવે તો તરસન પૂછ્યો હોવાની ઓર રાખીએ તાણે રે ઊભું જ તાણ અમે કચરો રોટલો ખાઈએ.
પણ તમે કહો મને કોઈ પોણી આવતું નહીં, પોણી નાવા.
પાણી તો આલે હે, પણ તમે કીધાવાના ચમ નીકળી જો હો કયો? તમને હું દુઃખ આલે હે મેં.
કોળી પૂરું રાખો.
એટલે ચો ના પાડે જ્યાં ઘર મેલ દે ગોદડું પાડે પંખો છે.
નાવાનું નાવાનું જો મારો ભાઈબંધ પેલો નાય.
યો.
એ ભાઈબંધ જ છે મારો.
ઓ તમાર ભાઈ બન જ છે.
કયો રે?
કાચા ભાઈ પણ કર્યા વળી.
ભાઈબંધ બનાવી દીધા હોય તો ક્યાં ના લે લે.
એના જોડી જ નાવા જવાનું.
એટલે તો કેટલું ઊંડું ખબર પડે મેં.
આનું ઊંડું હ. બરાબર.
હવાને હેડે જ છે કે હેડો હેડો હવાને હેડ આખો દાડો
હવે
નાવા
હેડે જ છે.
પગનું કર્યું થઈ ગયું છે.
જવાનું તમે ખાવા નહીં આવતા પછી હું.
આ ખાધામાં તા પાડા જે થઈ રહ્યા હો.
ના, હું તો નાવા જ જવાનું હું ડાયરેક્ટ.
અને તો હેડે પાડે જોયે.
અરે આ જોજે આવું ને આવું કરે
અરે એ જાવા
અરે નહીં રે.
કયો.
પકડો પકડો બાપા, આ તો થકવા દીધા જમકુ.
આ તો આવું ને આવું જ કરે હી, નહીં જવાનું ડોહા લાવવાના.
પકડજો.
મારે ઓય રહેવાનું હ.
અરે ઓય નહીં આપણું તો રહેવાનું હોય.
કોઈ નહીં, હું ટેકડા ખાઈ
દેખાડા જ ખાવાનું હું તમે ખાવા દો દેખાડા દેખાડા કરી જાઓ.
તો થોડું રહેવા તું છે.
જન બન તો નહીં આવી ગયો કોઠા.
કરે.
જુઠ્ઠું બોલ બોલ કર્યું કયો.
લે આ તો પાછા લે.
આ તો ઘેર તો આવું કરતા હશે.
એ ધોકા તોડ કરતો.
અરે મારો જો રાખવાની મજા આવે લે.
લે કોકનું તોડી નાખી દે ઉતર લે તું એ લે ઉતાર લે.
આ આપણો નહીં, એ આપણો નહીં ડોહા કયો.
એ આપણો નહીં.
લે ઉતાર ને કોકનું તો મહી નાખશે કોક આખે હોય કન.
બે વચ્ચે બીજો બેલ છે આપણો.
ઓહો. અરે વેલ લે. હા હેડો તને નાવા.
લઈને લઈ લે, લઈને લઈ લે.
અરે નાવા તો કેમ એ નેટ ના આવી
ઓ વાંધો નાવા નાવા બસ, બીજું કોઈ યાદ જ નહીં રાખતું.
નાવા તો જવું જ પડે ને.
નાવા નહીં જવું હું.
એ નાવા વાળું ભૂત નહીં આવ્યું.
એવું જ કોક લાગે ને.
ભાઈ ભમકી ગયું તારનું ભાઈ તું આવી ના.
તારા આબો છોકરા નાવા હેટકી બુડે ગંદુ પાણી હે.
જોઈએ જતો નહીં.
હેડ મારા હંગાત નાવા હેડ.
અરે નહીં નાવા જવું લે.
અલ્યા હેટકી આ છોકરા નવરાવું છું.
એને એને
નહીં નાવું
છોકરો નહીં નાવું,
નહીં ના.
ઈને.
છોકરો નાહેલો જ છે.
કે
આ ગોડો ગોડો જ રહ્યો.
પણ નાવા લઈ જાઉં ગોડો ગોડો કરી.
એ તો કાકો કે એવું નાખીએ.
એ પૂછું તને તરી જાય તો પછી.
મને નાવા જવા દેતા નહીં તમે.
ના જવાય પકડજો માં જાય પાછો હમણાં.
જોજે આ છોકરાને લઈ જતા તમે.
એ ભણ્યા તને હું બોધી નાખ્યો હેડ.
હવે પાછો ભણ્યો
બોધીને
નહીં બોતો લે,
હતો.
બોધીને લઈ જાઉં બોધીને.
ફોન નહીં બોતો લે.
ના ના બાપ, તણાઈ જાય માટે છોકરો.
ઓવો.
એને બોધીને લઈ જાઉં નાવા.
અરે નહીં બોતો લે.
નહીં લઈ જવા તમે. ડોહા પકડો ને ઈવન શું કહેવાનું?
એને મારે નાહવા લઈ જવાનું.
આ માતાજી દર્શન કરે.
એ છોકરાને પહોંચી દઉં મારી પેટી.
અરે ના બોલતા લ્યા.
કઈ ના બંધ આવું.
શું કહેવાનું?
પણ મારે નાહવા જવું છે, મારે નાહવા જવું છે.
નહીં ના આવા તો લે આ ભરી જોયા.
હું ભરાઈ ગયું?
તો આગળ.
હું ભરાઈ રહ્યું? હું ભરાઈ રહ્યું? હું ભરાઈ રહ્યું?
આ તો કોટા કોટા કરી
અલે કોટા હે લ્યા.
કોટા કોટા લે.
નાખી.
લે કોટા.
હું ભરાઈ રહ્યું?
લે કોટા હે, શું કેવું લે?
ગોડો છે.
લે કોટા લે જોયા. ના જવા દે. લે ના જવા દે.
પકડ, પકડ, આ તો આવું કરું હું તુજે.
લે કોટા કોટા કેવું ભરે મને.
કોટા કોટા કરી નાખે. પકડ ને, આ તો તુજે આવું કરું કે.
પકડો ને તમે પકડતા નહીં બુડો.
મને પકડ્યો ગોતવા જલો છો.
મને નાહવા જવા દેતા.
અરે ડોશીઓ, તું
બકાજી.
હા,
પકડ ને કે બે આલી દઉં.
પણ હું કરે, રવા દે ડોહા, ના મરાય, ના મરાય, ઈવન મગજ નહીં ને તો ડોહા રવા દે, બસ હવે મંદિર આઈ ગયું, ડોહા લઈ લે દર્શન કરવા.
ખબર નહીં પડતી આવું કરે હવા ના હોય હેરાન કેમ કરીએ?
અરે જો તો જળે હી કયો કે પેલા મેં પડી ડૂબી જાવ તો કરો.
બધા મારવા માંડી જાય.
પગની કરી થઈ ગઈ છે ઓછી ઓછી.
જો રોવા માંડ્યા આવા.
આ બધા
અરે પણ હવાના કેટલા હેરાન કરવા કે
નાહવા જવું.
એ ના
હારું ઊભા થામાં, હવે માતાજી આપણે દર્શન કરી લ્યો.
કોથા બોલો આવવાનો નહીં
મને મારતો ના તું.
ના ના, મારા હવે ખબર પડી જાય.
મારતો.
બે પડી ખાવા પડી.
તારે આવું કરવું કે શું કરવા?
તાણે તો ફોનમાં આવો.
મારા પણ ખબર નહીં પડે એવી.
મારતો ના.
નમન કરતા પગમાં હવે ખબર પડી.
ના મારે. હા.
આવું હો.
એ પોણી સર ના નાવાનું
પીવાનું તો લા નહીં નાખું.
有人，દર્શન કરો,
દર્શન કરી લેવાય ખરામાં.
દર્શન કરો, મારા મગજ સારું થઈ જાય એવું દર્શન કરી લો એટલે સારું થઈ જાય. હવે બાધા રાખી સારું કર્યું, સારું કરજો. થાકી ગયો.
એ હા, જય માતાજી કયો.
તાણે બોલતા તો હું નહીં કશું કયો.
તું કે કે પેલા
એટલે કીધું તો ખરા, જય માતાજી હારો કઈ નાખ્યો મગજવાનું.
ના ઉઘરા જેવું.
તો મારે તો સારું છે, તારું સારું કરવાનું કે.
અરે માર તો હારું જ કર્યું હે.
有人，હું કહેવાનું કયો? ઓ પજે નામાં હારામ ગોડું નમાઈન કે મને હારું કરી દેજો મગજ એવું કયો.
મારું તો સારું જ છે, પણ તમને નહીં સારું કરે.
ના, અમાર તો હારું કરશે.
અરે જોજે કેવું બોલું એલી મંગુ કે હા, મગજ આવું
એવું બોલાય ને આવડું.
તો મગજ ગોડું છે ને, એ તો બધું ફેંકી જાય.
એટલે આવું જ થાય.
માતાજી હારું કરે, ખરાબ ના કરે કોઈ.
તો
તાણ બુદ્ધિ આલજો મારી. હા,
બુદ્ધિ આવજે થોડી.
હારું થઈ જાય.
હારું કરજો માં મારી.
હારું કરજો.
લે હારું થઈ જાય, ઘેર લઈ જાય, કોક ખવડાવો.
માતાજી
હવે ઘેર જઈએ હવે.
ઓવો.
કોણ જતા રહે લ્યો.
અરે ઓમ નહીં આવવાનું.
જોઈ વાત છે. જોજો માતાજીનું કોઈ ફોન ના જાય, પકડજો.
ના, એમ તો પાછા નહીં આવે કશું એ તો એ.
સારું ઘેર જવાનું.
હું નહીં આવું છું.
નાવું ને સીધા ઘેર ને ભણી ગયા.
ઉપર હેડે તું જા, હું તો હેડ્યો.
ઓલા કે બીજી બે આલ્યો. વાક્યો.
મને નાહવા જવા છે.
અલે આ પકડા ઝૂલા પેલા જો.
ડોહા પકડો, અલે ડોહા લઈ જઈ હું પકડા.
અલે આ
વાહ જીજે તું.